પ્રેરક પ્રસંગ ભણવામાં ખૂબ જ હોશિયાર એવો શ્રીમંત ઘરનો એક નવયુવક કોલેજના અંતિમ વર્ષની પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો એના પિતા એ વિસ્તારના સૌથી ધનવાન અને પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ હતા છોકરો પણ ભણવામાં ખૂબ જ તેજસ્વી હતો એક દિવસ જમવાના ટેબલ પર થતી વાતચીત દરમિયાન એના પિતાએ પૂછ્યું કે પરીક્ષાની તૈયારીઓ કેવી ચાલે છે એના જવાબમાં દીકરાએ જવાબ આપ્યો કે ખૂબ જ સરસ અને કદાચ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવી જાય તો પણ નવાય નહીં બાપ આ સાંભળીને ખૂબ ખુશ થયો થોડી વાર પછી એ યુવકે ફરી પૂછ્યું કે પિતાજી જો મારો પ્રથમ નંબર આવે તો શોરૂમમાં રાખવામાં આવેલી હોન્ડાની નવી સ્પોર્ટ કાર મને ભેટમાં આપશો ખરા બાપે હા પાડી એના માટે તો આવી કારની ખરીદી એ રમત વાત હતી પેલો યુવક ખૂબ રાજી થઈ ગયો એ કાર ખરેખર તો એના માટે ડ્રીમ કાર હતી એનો વાંચવાનો ઉત્સાહ અને ઘણો વધી ગયો મહેનતું અને હોશિયાર તો એ હતો જ એ ઉપરાંત એણે સાચા અર્થમાં તન તોડ મહેનત શરૂ કરી દીધી રોજ કોલેજથી આવતા જતાં એ પેલો શોરૂમ પાસે ઊભો રહી હોન્ડા સ્પોર્ટ કારને બે ક્ષણ જોઈ લેતો થોડા દિવસો પછી જ આ કારના સ્ટિયરિંગ પર પોતાની આંગળીઓ ફરતી હશે એ વિચાર માત્ર એને રોમાંચિત કરી દેતો એણે આ અંગે પોતાના મિત્રોને પણ વાત કરી રાખી હતી ધારણા પ્રમાણે જ એની પરીક્ષા ખૂબ જ સરસ રહી યુનિવર્સિટીમાં એ પ્રથમ આવ્યો છે એવી જાણ થતાં જ એણે કોલેજ પરથી પોતાના પિતાને ફોન કરી દીધો પોતાની બેટની વાત પણ યાદ કરાવી દીધી પછી એ ઘરે જવા નીકળ્યું જેમ જેમ ઘર નજીક આવતું ગયું તેમ તેમ એના ધબકારા વધવા લાગ્યા પોતાના આંગણામાં ગોઠવાયેલી સ્પોર્ટ કાર કેવી સરસ લાગતી હશે એની કલ્પના કરતો એ ઘરે પહોંચ્યો કમ્પાઉન્ડરનો દરવાજો ખોલીને આંગણામાં એણે નજર નાખી પણ પેલી કાર ક્યાંય દેખાય નહીં એ થોડોક નિરાશ અને ઉદાસ થઈ ગયો કદાચ કારની ડિલિવરી પછી લેવાની હશે તેમ વિચારીને એ ઘરમાં દાખલ થયું નોકરે એને આવીને કહ્યું કે શેઠ સાહેબ એમના રૂમમાં એના આવવાની રાહ જોઈએ છે દોડતો એ પિતાજીના રૂમમાં પહોંચ્યો એના પિતાજી જાણે એના આવવાની રાહ જ જોઈ રહ્યા હોય તેવું લાગ્યું એના આવતા જ એમણે ઊભા થઈ એ યુવકને ગળે વળગાવ્યો અમીર બાપનો દીકરો હોવા છતાં બાપના પેસે તાગળ ધીંધા કરવાને બદલે દિલ દઈને ભણવાવાળા દીકરા માટે એમને કેટલું બધું ગૌરવ છે એવું પણ કહ્યું પછી સુંદર કાગળમાં વિટાડેલું એક નાનકડું બોક્સ એને આપીને કહ્યું દીકરા આમ જ આગળ વધતો રહે એવા મારા આશીર્વાદ છે આ લે તારા માટે મારા તરફથી ઉત્તમ ભેટ એટલું કહી બોક્સ દીકરાના હાથમાં આપી તેઓ પોતાના કામે જવા નીકળી ગયા પિતાના ગયા પછી દીકરાએ બોક્સ ખોલ્યું જોયું તો એમાં પાકા પૂઠાવાળું સોનેરી અક્ષરોથી લખાયેલું ધાર્મિક પુસ્તક હતું આ પુસ્તક બંને હાથમાં પકડીને એ થોડી એની સામે જોઈ રહ્યો એને અત્યંત ગુસ્સો આવ્યો પુસ્તક એમ જ ટેબલ પર મૂકીને એ વિચારમાં પડી ગયું ઘરમાં અઢ અઢળક પૈસો હોવા છતાં પોતાની એક જ માગણી પૂરી કરવામાં બાપનો જીવ ન ચાલ્યો એ વાત એને હાડો હાડ કોરી ખાતી હતી સ્પોર્ટ કાર્ડ આપવાની હા પાડ્યા પછી પણ પિતાજી જીવ ન ચાલ્યો એનો એને ખૂબ જ લાગી આવ્યું એ પોતે પણ સ્વામાની હતો એટલે બીજી વખત પિતા પાસે માંગવાનો કે એમને યાદ અપાવવાનો તો સવાલ જ નતો પેદા થતો ઘણો વિચાર કર્યા પછી એણે કાગળ લીધો એમાં ટૂંકમાં એટલું જ લખ્યું કે પૂજ્ય પિતાજી સ્પોટ કાર્ડને બદલે આ ધાર્મિક પુસ્તક આપવામાં આપનો કોઈ શુભ ઈરાદો જ હશે એમ માનું છું પણ મારે સ્પોર્ટ કાર જોઈતી હતી હું ઘરેથી જાઉં છું ક્યાં જાઉં છું તે કહી નહીં કહું જ્યારે તમારી સમક્ષ પેશાદાર બની જઈશ ત્યારે જ હવે તમને મોં બતાવીશ એ જ પ્રમાણ પ્રણામ ચિઠ્ઠી પુસ્તક બોક્સ પર મૂકી એ ઘરેથી નીકળી ગયું નોકરોએ એને પાછો વાળવાની અને ક્યાંય જઈ રહ્યો છે એ જાણવાની ખૂબ કોશિશ કરી જોઈ પરંતુ વ્યર્થ કોઈને કંઈ પણ કહ્યા વિના એ જતો રહ્યો વર્ષો વીતી ગયા યુવકના નસીબ ખૂબ સારા હતા મેંતુ અને હોશિયાર તો એ હતો જ એટલે એણે જે બિઝનેસ શરૂ કર્યો તેમાં એને અણધારી સફળતા મળી અને એ શ્રીમંત બની ગયું સુંદર મજાનું ઘર બનાવી એણે લગ્ન પણ કરી લીધા વચ્ચે વચ્ચે એને પોતાના પ્રેમાણ પિતા યાદ આવી જતા પરંતુ એ પ્રેમાણ ચહેરા પાછળ રહેલો કંજુસ માણસનો ચહેરો એને તરત જ દેખાતું માતાના મૃત્યુ પછી પોતે આટલા વર્ષમાં એક સ્પોર્ટ કાર જ માગી અને અઢળક પૈસો હોવા છતાં એના પિતાએ કારને બદલે પુસ્તક આપ્યું એ યાદ આવતા જ એનું મન અકળાવાથી ભરાઈ જતું પરંતુ એક દિવસ વહેલી સવારથી જ ન જાણે કેમ એને એના પિતાની યાદ ખૂબ જ આવતી હતી હવે તો એ ઘણા વૃદ્ધ પણ થઈ ગયા હશે કંઈ નહીં તો એમની સાથે વાત તો કરવી જ જોઈએ વૃદ્ધ અને સંતાનોના અવાજથી પણ સાતા વળતી હોય છે પિતા સાથે ફોન પર વાત કરવાની એને અતિ તીવ્ર ઈચ્છા થઈ આવી આમે સમયની સાથે દરેક ગુસ્સાનું કારણ નાનું થતું જાય છે અને એકાદ દિવસ એવો પણ આવે કે માણસને એમ થાય કે અરે આવા નાના અને વાહિયાત કા કારણ માટે આપણે આટલા બધા ગુસ્સે થયા હતા આવું જ કાંઈ એ યુવાનની સાથે બની રહ્યું હતું એણે ફોન લઈ પોતાના ઘરનો નંબર ગુમાવ્યો સામે છેડે જ્યારે કોઈએ ફોન ઉપાડ્યો ત્યારે તો એના ધબકારા ખૂબ વધી ગયા હતા પિતાજી સાથે પોતે કઈ રીતે વાત કરી શકશે એની અવળાવ અવઢવ સાથે એણે હેલો કહ્યું પણ એ નિરાશા સાંપડી સામા છેડે એના પિતાજી નહોતા પણ ઘરનો નોકર હતો નોકરે કહ્યું કે શેઠ સાહેબ તો અઠવાડિયા પહેલાં અવસાન પામ્યા તમે પોતાનું સરનામું જણાવેલું નહીં એટલે તમને જાણ સી રીતે કરી શકાય પણ મળતા સુધી તમને યાદ કરીને રડતા હતા એમણે કહ્યું કે તારો ફોન ક્યારેય પણ આવે તો તમને બધો કારોબાર સાંભળવા બોલાવી લેવા એટલે તમે આવી જાઓ પેલા યુવક પર તો જાણે વરજઘ્રાત થતાં પોતાના પિતાને એમની છેલ્લી ક્ષણોમાં પણ મળી ન શકાય એ વાતની વેદનાએ એને હૈયાને વલોખી નાખ્યું પણ હવે શું થાય પોતાના ઘરે પાછા જવાની ઈચ્છા સાથે એણે સહકુટુંબ વતન તરફ પ્રણયામ કર્યું ઘરે આવીને સીધો જ એ પોતાના પિતાના રૂમમાં ગયો એમની છબી સામે ઊભા રહેતા જ એની આંખો વરસી પડી થોડી વાર આંખો બંધ કરીને એ એમ જ ઊભો રહ્યો પછી પોતાના રૂમમાં આવ્યો એની બધી જ વસ્તુઓ બરાબર અને વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હતી પિતાજી ચોકસાઈ અને સુઘડતાના ખૂબ જ આગ્રહી હતા એ બરાબર દેખાઈ આવતું હતું એવામાં એની નજર પોતાના ટેબલ પર પડેલી સોનેરી અક્ષરવાળા પુસ્તક પર પડી આ એ જ પુસ્તક હતું જેના કારણે એણે ઘર છોડ્યું હતું એના મનમાંથી પિતાજી માટેની બધી જ કડવાસ ગાયબ થઈ ગઈ હતી એણે પુસ્તક હાથમાં લઈ ખોલ્યું પ્રથમ પાના પર જ એના પિતાએ લખ્યું હતું હે ભગવાન મારા દીકરા જેવા ઉત્તમ સંતાનને ભેટ કઈ રીતે આપવી તે તું મને શીખવાડજે એણે માંગેલ વસ્તુઓ સાથે એને ઉત્તમ સંસ્કારોનો વાર વારસો પણ આપી શકું એવું કરજો જે યુવકે આજે પોતાના પિતાએ લખેલા આ શબ્દો પુસ્તકના શબ્દો જેટલા જ મહાન લાગ્યા એ શબ્દોને ચૂમવા એણે પુસ્તકને હોટે લગાડ્યું એ જ વખતે એના પાનાઓ વચ્ચે ક્યાંક છુપાયેલું એક નાનકડું કવર નીચે જમીન પર પડ્યું પેલા યુવાને એ કવર ખોલ્યું એના હોન્ડા સ્પોટ કારની ચાવી અને સંપૂર્ણ ચૂકતે લખેલું પેલા સો રૂમનું બિલ હતું એના પર તારીખ હતી એ પ્રથમ નંબરે પાસ થઈને આવ્યો હતો એ જ દિવસની કેટ કેટલીય વાર સુધી એ નીચે બેસી રહ્યો પછી હૃદય ફાટી જાય એટલું બધું રડ્યું ગુસ્કે ગુસ્કે એ પછી કલાક સુધી સૂન મૂન બની એ પોતાના પિતાજીની છબી સામે જોતો રહ્યો ભેટ આપણે ધારીએ એ રીતે મળે તો જ આપણે એનો સ્વીકાર કરીએ એ તો કેવું વડીલો તો ઠીક ભગવાન તરફથી જુદી જુદી રીતે પેકિંગ કરાયેલી આવી કેટલીક બધી ભેટોનો આપણે અસ્વીકાર કરતા હોઈશું કારણ એક જ કે આપણી ધારણા પ્રમાણે એનું પેકિંગ થયું નથી હોતું બસ એટલું જ